તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. Mahisagar જિલ્લામાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ધોધમાર વરસાદ વરસ્યો. સાંજ બાદ લુણાવાડા શહેર અને આસપાસના ગામડાઓમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. લુણાવાડા શહેર, સંતરામપુર, ખાનપુર, કડાણા સહિત અનેક જગ્યાએ ધોધમાર વરસાદ પડતા પાણી ભરાઈ ગયા. લુણાવાડા શહેરમાં એક કલાકમાં સવા બે ઇંચ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો માંડવી બજાર, હુસેની ચોક, દરકોલી દરવાજા, હાટડિયા બજાર સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા વેપારીઓ અને સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા હતા.
હવામાન વિભાગ દ્વારા Mahisagar જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તે જ મુજબનો વરસાદ આજે સાંજથી શરૂ થયો છે. જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેર સહિત સંતરામપુર, કડાણા અને ખાનપુર તાલુકામાં વરસાદ નોંધાયો છે. જિલ્લાના લુણાવાડા શહેરની વાત કરવામાં આવે તો સૌથી વધુ વરસાદ લુણાવાડામાં પડ્યો છે. એક જ કલાકમાં બે પોઈન્ટ વીસ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે, જેના કારણે અનેક નીચાણવાળા જે વિસ્તારો છે તે વિસ્તારોમાંથી ઘૂંટણસમા પાણી વહેવા લાગ્યા હતા. બીજી તરફ વાત કરવામાં આવે તો સંતરામપુર તાલુકામાં અઢાર એમએમ, ખાનપુર તાલુકામાં વીસ એમએમ તેમજ કડાણા તાલુકામાં અગિયાર એમએમ વરસાદ નોંધાયો છે. લુણાવાડા શહેરમાં ધોધમાર વરસાદ વરસવાના કારણે માંડવી બજાર, હુસેની ચોક, હાટડિયા બજાર, દરકોલી દરવાજા સહિતના જે નીચાણવાળા વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારોમાંથી ઘૂંટણસમા પાણી વહેવા લાગ્યા હતા. સાંજનો સમય હોવાના કારણે લોકોની અવરજવર પણ રસ્તા પરથી વધુ થતી હોય છે. તેવામાં ધોધમાર વરસાદ વરસવાના કારણે રસ્તા ઉપર પાણી ભરાયા હતા, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. બીજી તરફ જે ગટરો છે તે ગટરો બેક મારતી હોય છે, તેના કારણે પણ ક્યાંક ને ક્યાંક રસ્તાઓ ઉપર જળ જલભરાવ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. Pritesh Pandya, Pradesh twenty four news, Mahisagar.